ડભોઈ મોતીબાગ ચૌગાન પાસે વર્ષો જૂની ગુજરાતી જર્જરિત શાળા હતી તેને તોડી પાડી રૂપિયા એક કરોડ પંચોતેર લાખના ખર્ચે નવીન શાળાનું ભૂમિપૂજન ડભોઈના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું આ શાળા પહેલા નગરપાલિકા હસ્તક ચાલતી હતી પરંતુ હાલમાં વડોદરા જિલ્લા પંચાયત હસ્તક શાળા સોંપી દેવામાં આવી હતી જેમાં ગરીબ બાળકો અભ્યાસ કરતા હતા આ નવીન શાળા બનાવવા માટે ડભોઈના ધારાસભ્ય શૈલીષભાઈ મૈતાન હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવીન શાળા માટેનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું ભૂમિ પૂજન કર્યા બાદ ધારાસભ્ય જણાવ્યું હતું કે નગરપાલિકા ખાતે ડભોઈની જગ્યા ઉપર દર્ભાવતીનો ઠરાવ કર્યા બાદ આ પ્રથમ ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે આશરે એક કરોડ પંચોતેર લાખના ખર્ચે આધુનિક નવીન શાળા બનવાની હોય ત્યારે આ શાળામાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવે અને વહેલી તકલી શાળા બનાવવામાં આવે તેવી ટકોર કરવામાં આવી હતી આ પ્રસંગે શિક્ષણ વિભાગના જયમીનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ તેમજ નગરપાલિકાના સદસ્યો શિક્ષકો અને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા Thank you going to આજરોજ દરબાવતી નગર ખાતે નગરપાલિકામાં ચાલતી શાળાનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે જૂની શાળા અહિયાંથી તોડી નાખવામાં આવી હતી જિલ્લા પંચાયત હસ્તક આ શાળા સોંપવામાં આવેલી છે એક કરોડ પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે આ શાળાનું નવીન બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે જેમાં દરેક ગ્રાઉન્ડ ફ્લોર ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોર દરેક ફ્લોર પર ચાર ચાર મોટા રૂમો અને દરેક ફ્લોર પર વિદ્યાર્થીઓ માટે ટોયલેટ બ્લોકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત અહીંયા આગળ કમ્પાઉન્ડ વોલ ને એના માટે પણ રજૂઆત કરવામાં આવી છે એનું ફંડ પણ અલગથી આપવામાં આવશે એટલે એક સુંદર શાળા દર્ભાવતી નગરના બાળકો માટે અહીંયા બનાવવા જઈ રહ્યા છે ગર્ભાવતી નામનો ઠરાવ થયા પછીનું આ પહેલું ભૂમિપૂંજન છે હું દર્ભાવતી નગરપાલિકાના પ્રમુખ સહિત એમની તમામ ટીમને અભિનંદન આપું છું ઝડપથી આ શાળા તૈયાર થાય અને વિદ્યાર્થીઓ આ શાળામાં પોતાની કારકિર્દી બનાવે એવી અપેક્ષા